પોલીસે ઓપરેશન પાર પાડ્યું છે વાગરા તાલુકાના કલમ ગામેથી ગાંજાના જથ્થા સાથે એક ઈસમને વાગરા પોલીસે ઝડપી પાડ્યો છે ભરૂચ જિલ્લામાં યુવા ધનને નશાના દૂષણથી બચાવવા માટે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શરૂ કરાયેલી નો ડ્રગ્સ ઇન ભરૂચ ઝુંબેશને વધુ એક મોટી સફળતા મળી છે જેમાં વાઘરા તાલુકાના કલમ ગામમાં પોલીસે ચોક્કસ બાદમીના આધારે દળતો પાડીને એક કિલોથી વધુના ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે આ કાર્યવાહીમાં કુલ વીસ હજાર નવસો દસ રૂપિયાનો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો છે જેનાથી નશાનો કાળો કારોબાર ચલાવનારા તત્વોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો છે

વાગરા પીઆઈ એસ ફૂલ ચડિયાના માર્ગદર્શન હેઠળ પોલીસે તાત્કાલિક પંચોને ને સાથે રાખી સાજીદ ના મકાન ઉપર દડોદો પાડ્યો હતો આકસ્મિક દડોદા થી સ્તબ્ધ થયેલા આરોપી ના લેતા ની તલાશ લીધા પોલીસ ને અંદર છુપાવેલો ગેરકાયદેસર નશાકારક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો પોલીસે ઘટના સ્થળે જ એક કિલો ત્રણસો એકતાલીસ ગ્રામ ગાંજાનો જથ્થો કબ્જે કર્યો હતો વધુ તપાસમાં બહાર આવ્યું હતું કે આરોપી આ ગાંજા નાની નાની પડીકીઓમાં ભરીને સ્થાનિક યુવાનોને વેચી રહ્યો હતો આ ઓપરેશન દરમિયાન પોલીસે આરોપી સાજીદ મોહમ્મદ સાંડીની ધરપકડ કરી હતી ગાંજાના જથ્થા સાથે આ ઉપરાંત પોલીસે તેની પાસેથી ગાંજાનું વજન કરવા માટેનો વજન કાતો મોબાઈલ ફોન અને રોકડ પણ જપ્ત કરી હતી આ સમગ્ર મુદ્દા માલની કુલ કિંમત રૂપિયા વીસ હજાર નવસો દસ થાય છે વાગરા પોલીસ સ્ટેશનના ઇતિહાસમાં એનડીપીએસ એક્ટ આ પ્રથમ ગુનો છે જે પોલીસની સતર્કતા અને કડક કાર્યવાહીની ગંભીરતા દર્શાવે છે આ કેસની વધુ નહૂર્વક તપાસ કરવા માટે આમોદના પીઆઈ આરવી કર્મટિયાને તપાસ સોંપવામાં આવી છે આ સફળ ઓપરેશન પાર પાડવામાં પીઆઈ ફોર્ટરિયા સાથે અનામ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ વિપુલભાઈ ડિગ્વિજય સિંહ જયપાલ સિંખ પ્રકાશ કુમાર પ્રવિણ સિંહ શૈલેષભાઈ અને કાજલબેન સહિતની તીમેત નોંધપાત્ર કામગીરી કરી છે પોલીસની આ કડક કાર્યવાહીથી નશીલા પદાર્થોનો કાળો કારોબાર ચલાવતા તત્વોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેન અંતર્ગત ઉપરી અધિકારીને સૂચના મુજબ વાઘરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ ડી ફુલતરિયા નાવે તેમના સ્ટાફના કર્મચારીઓને નશાકારક પદાર્થનું વેચાણ તથા રાખતા હોય તેમની ઉપર અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ તે અંતર્ગત પોસ્ટેના અનામ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ઈશ્વરભાઈ નાવોને બાતમી મળેલ કે કલંગ ગામે રહેતો સાજીદ મોહમ્મદભાઈ સણવી પોતાના ઘરમાં ગેરકાયદેસર રીતે નશાકારક વનસ્પતિ જેને ગાંજાનો જથ્થો રાખે છે અને વેચાણ કરે છે તે અંતર્ગત પોસ્ટના પોલીસ ઇન્સ્ટેક્ટરથી તથા તેમની સ્ટાફના માણસો સાથે સદર વ્યક્તિના ઘરે જઈ રેડ કરતા તેના ઘરમાંથી લગભગ એક કિલોગ્રામ અને ત્રણસો એકતાલીસ ગ્રામનો ગાંજો મળી આવેલો હતો જેની કિંમત રૂપિયા તેર હજાર ચારસો દસ થાય છે તથા તેના ઘરમાંથી વજન કાંટો મોબાઈલ ફોન તથા એક હજાર રૂપિયા વેચાણના એમ મળી વીસ હજાર નવસો દસ રૂપિયાની મુદ્દામાલ સાથે સદર ઇસમને પકડી પાડવામાં આવેલ હતું સદર થોમદાસ સાજીદ મોહમ્મદ સહની વિરુદ્ધ એનડી અંત કલમ અંતર્ગત વાઘરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે સદર તોહમદદારીયા ગુનાના આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ વાગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસની ભૂલ દરિયાના નવો ચલાવેલ છે માલ જથ્થો ક્યાંથી લાગ્યો અને ક્યાં જથ્થો હાલમાં પ્રાથમિક માહિતી મુજબ સુરતથી લાવેલો હતો એ બાબતે